તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, હવે તમને ખબર હોય છે કે આપણી સમાજની અંદર ગમે એના લગ્ન હોય છે, આપણા માસીના છોકરાના હોય કે પછી કાકાના છોકરાના હોય, પણ એમાં તમને ખબર હોય કે આપણા મમ્મી પપ્પા છે એ અમુક વાર કોઈ કારણથી નથી જઈ શકતા. તો એ જગ્યાએ મિત્રો જો કદાચ આપણે પરણેલા હોય તો આપણને ને આપણની વહુને મૂકે છે કે તમારે ત્યાં જવાનું છે. તો એવી જ રીતે મિત્રો અત્યારે માયાભાઈના દીકરાના લગ્ન છે જયરાજસિંહના, અને એમાં મિત્રો રાધિકા મર્ચન્ટ અને જે એમનો છોકરો છે મિત્રો એ બંનેને મૂક્યા છે મિત્રો. હા ભાઈ, રાધિકા મર્ચન્ટ અને જે મુકેશ અંબાણીનો દીકરો છે મિત્રો એ બંનેને, અનંતને, એ બંનેને મૂક્યા છે. કેમ કે તમે ત્યાં જાઓ, અમે ન આવી શકીએ, તો તમારે ત્યાં જવાનું છે. અને સાહેબ હેલિકોપ્ટરમાં જાને ગઈ છે ને જાનમાં ભેગા ભેગા રાધિકા મર્ચન્ટ અને એની સાથે સાથે સાહેબ ગયા છે એ છે મિત્રો અનંતભાઈ. હા ભાઈ, અનંત અને રાધિકા મર્ચન્ટ બે જણા ગયા છે. તો અત્યારે સાહેબ વાત કરવામાં આવે તો સૌથી મોટા સમાચાર મળી ગયા છે મિત્રો. હવે તમને બધી માહિતી આગળ દેવાનું છું ને સાહેબ આગળ વિડીયો પણ તમને બતાવવાનો છું, એટલે ખાસ કરીને વિડીયો છે એ તમે છેલ્લે સુધી જોતા રહેજો. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને તમે નવા આવો છો તો એક લાઇક કરી નાખજો, ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને મારા ભાઈઓ આવનારા સમયમાં તમને આવા અનેક વિડીયો મળતા રહેશે. હવે હાલો આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો અત્યારે વાત કરવામાં આવે તો રાધિકા મર્ચન્ટ અને ભાઈ મુકેશ અંબાણીનો છોકરો એટલે કે અનંત, એ બંને જણા મિત્રો આ લગ્નની અંદર આવ્યા હતા અને બેસીને તેઓ જમ્યા પણ છે. અને ભાઈ ચાંદલો લખાયો છે, આટલા સુધી મિત્રો સમાચાર મળી રહ્યા છે. ચાંદલો લખાયો છે અને બહુ મોટો ચાંદલો લખાયો છે. કેમ કે તમને ખબર છે કે અનંત છે એ હાથમાં મિત્રો આપણી પેઢી તરી જાય ને એટલા કરોડ ને અબજો રૂપિયાની તો ખાલી એની ઘડિયાળ છે. તો સાહેબ એને ચાંદલો લખાયો છે તો કેટલો લખાયો છે તમે ખાલી વિચાર કરો સાહેબ અને કોમેન્ટ કરજો. હવે હાલો સૌથી પહેલાં સાહેબ તમે આ વિડીયો જોઈ લો.